રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પોરબંદર જિલ્લાની બે દિવસની મુલાકાતે આવ્યા હતા અને અલગ અલગ વિસ્તારોમાં પ્રાકૃતિક ખેતી પર ભાર મૂકીને શિબિર યોજી હતી ત્યારે કુતિયાણા તાલુકાના ઘેડ વિસ્તારમાં રહેતા ભોગસર ગામના પ્રગતિશીલ ખેડૂત અને આત્મા યોજનાના જિલ્લા લેવલના બેસ્ટ આત્મા ફોર્મર એવોર્ડ વિનર અર્જણ ભોગેસરાએ સમગ્ર પોરબંદર જિલ્લાને ભવિષ્યમાં હેરાન કરનારા અને હાલમાં ઘેડ વિસ્તારને મૂંઝવતા જેતપુરના કેમિકલ યુક્ત પાણી અંગે રાજ્યપાલને રજૂઆત કરી હતી અને જમીનની ફળદ્રુપતા અત્યારે જ ઘટી રહી છે અને હવે જો પાઇપલાઇન બિછાવવામાં આવશે તો કેવું મોટું નુકસાન થશે તેની કલ્પના પણ કરી શકાય નહીં તે અંગે ચિંતા સેવી હતી बाहर से पानी बहुत आता है ओके। okay. हमारी मिट्टी yes. में बाहर से केमिकल बहुत और यही प्रॉब्लम है, ये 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 है। मैं जो ऑर्गेनिक प्राकृतिक खेती करता हूँ उसका मुझे आपके साथ और बेचने में भी बहुत तकलीफ होती है कोई नहीं चिंता ना करो रास्ता बनेगा अभी जो है जेतपुर से पानी आता है ना बहुत केमिकल आता है सेमिकल लेकिन प्राकृतिक खेती करने से आपका जमीन का स्तर ऊंचा हुआ कि नहीं ऊंचा हुआ और फसल भी बहुत अच्छी हुई और फसल की जो क्वालिटी है वो भी बहुत बहुत अच्छी, है। अच्छी होती है बहुत अच्छा थैंक यू अर्जुन भाई बैठो। लेकिन मैं अर्जुन भाई ने अपनी समस्या बताई है विपरीत परिस्थिति में भी अच्छा उनका हुआ